Banaskantha જિલ્લા કોંગ્રેસ સમિતિએ પાલનપુર સર્કિટ હાઉસ ખાતે યોજેલી પ્રેસ કોન્ફરન્સમાં બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં વોટ ચોરીના આરોપો અંગે ચર્ચા કરી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું કે દેશની ચાલીસ લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધન નજીવા માર્જિનથી હાર્યું છે, જ્યાં મોટા પાયે મતદાન યાદીમાં ગેરરીતિ અને ખોટી રીતે વિડીયો રેકોર્ડિંગના આરોપો છે. તેમણે ચૂંટણી પંચ પર આરોપ લગાવ્યો કે તેમણે આવી ગેરરીતિને રોકવામાં નિષ્ફળતા દર્શાવી અને મતદાનની પારદર્શિતા જાળવવા માટે પૂરતા પગલાં લીધા નથી.
દેશમાં કમસે કમ ચાલીસ એવી લોકસભાઓ છે જેમાં નજીવા માર્જિનથી ઇન્ડિયા ગઠબંધન હાર્યું છે. ત્યાં ક્યાંક ને ક્યાંક વોટ ચોરી મોટા પાયે થઈ છે એવો અમને અત્યારે જે અમારી તપાસ થઈ રહી છે એના ભાગરૂપે લાગી રહ્યું છે. તો આ જે ખોટી રીતે મતદાર યાદીમાં નામ છે, ખોટી રીતે વિડીયોગ્રાફી ઇલેક્શન કમિશન આપી નથી રહી. આ તમામ મુદ્દે એકત્રીસમી તારીખે રાજ્ય કક્ષાનો વિરોધ પ્રદર્શન કાર્યક્રમ અમદાવાદમાં રાખ્યો છે. એના અનુરૂપ આ પ્રેસ કોન્ફરન્સ છે. આગામી સમયમાં બનાસકાંઠાના દરેક તાલુકામાં વોટ ચોરી અને સ્થાનિક મુદ્દાઓને લઈને કોંગ્રેસ પાર્ટી આંદોલન.